ગોધરાના બગીચા હાઈવેનું સમારકામ યોગ્ય રીતે કરાવવામાં ન આવતા સ્થાનિક વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે નગરપાલિકા હાઈ હાઈ નગરપાલિકા શ્રમ કરો કરોના સૂત્રોચ્ચાર કર્યા હતા તાજી રમાજ ગોધરા નગરપાલિકા દ્વારા સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી પરંતુ યોગ્ય કામગીરી ન થતા સ્થાનિક વેપારીઓ રોષે ભરાયા હતા રોડ સમારકામની કામગીરી દરમિયાન મોટા મેટલ પથ્થર નાખવાની સાથે કામગીરીમાં વેઠ ઉતારવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો રસ્તાની કામગીરી શરૂ કરવા માટેની સ્થાનિક કાઉન્સિલરને ખાતરી આપવામાં આવ્યા બાદ પણ રસ્તાની કામગીરી શરૂ કરવામાં ન આવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો હાલ તો ઝડપથી રસ્તાનું પાલિકા સમારકામ કરે તેવી સ્થાનિકોની માંગ છે બધા બંધ ગાડીઓમાંથી અહીંથી જાય છે પણ એમને વેપારી માણસો તો એમને દેખાતા જ નથી એ સારું નથી આજે અમે રસ્તા રોકો આંદોલન કર્યું છે કાલે ઉઠીને અમારે એવું ના થાય કઈ ઘર પ્રદર્શન કરવું પડે ને દુકાનો બંધ રાખીને અમારે રોડ પર ઉતરવું પડે હું મારું એટલું જ કેવું છે વહેલી તકે અમને કોઈ રસ્તા નું વહેલી તકે હજુ સુધી ઠેકાણે લાગતા નથી હજુ ખબર નહીં કેટલા દિવસ જશે એમ પૈસા એક તો અમે રોડ ટેક્સ ભરીએ છીએ આ બધું કેટલા ટેક્સ અમે ભરીશું અને પણ એડવાન્સ ટેક્સ હમણાંથી અમારા પાસેથી એડવાન્સ ટેક્સ લેવામાં આવે છે અને અમે ભરીએ પણ છે કાઉન્સિલર જીતુભાઈ સાવલાણી આવીને અમને આશ્વાસન આપ્યું હતું કે ધારા શ્રી જોડે મારી વાત થઈ ગઈ છે અને પ્રમુખ શ્રી સાથે પણ મારી વાત થઈ ગઈ છે અને સોમવારે આ રોડ બનાવી આપીશું તેમ છતાં કોઈ આજે ગુરુવાર થયું છતાં કોઈ રોડનું કામ ચાલુ થયેલ નથી ખાલી પાણીનો છંટકાર કરાવે છે અને પરિસ્થિતિ એની એ જ છે એ ધૂળ ઉડે છે એ જ મેટલ ઉડે છે